સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત શિક્ષણ સમિતિની શાળાઓમાં હવે આધુનિક શિક્ષણ વિદ્યાર્થીઓને મળશે. ઇન્ટરેક્ટિવ સ્માર્ટ બોર્ડ સાથે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાશે, જેનું ગુરુવારે ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. તો કેજરીવાલનું નામ લીધા વગર સી આર પાટીલે શાળાઓના અત્યાધુનિકના અંગે પ્રહારો પણ કર્યા હતા. સુરત મનપા દ્વારા સંચાલિત શિક્ષણ સમિતિની શાળાઓમાં બી વિદ્યાર્થીઓને આધુનિક શિક્ષણ મળશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પચાસ શાળાઓ તથા સુમન સ્કૂલની ત્રેવીસ શાળાઓ ખાતે એકસો ઓગણસિત્તેર ઇન્ટરેક્ટિવ સ્માર્ટ બોર્ડ દ્વારા નવીન આધુનિક પદ્ધતિથી વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડવાનો શુભારંભ ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ એવા સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, સુરત સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ સહિતના નેતાઓ જોડાયા હતા.
આજે સુરત મહાનગરપાલિકા સંચાલિત પીપીપી મોડલ ઉપર ઓનીરોજ હેલ્થ ક્લબ, ઓનીરોજ જે પ્રકારે સુરતની અંદર મ્યુનિસિપાલિટી હારે પીપીપી મોડલ પર કામ કરી છે, ત્યારે અડાજણની અંદર મોટા મોટો જે ફ્લોર એરિયા છે, લગભગ સુરત કે સુરતમાં તો નથી એટલો મોટો ફ્લોર એરિયામાં હેલ્થ ક્લબનું આયોજન કર્યું છે. અને જે સુવિધા છે ખૂબ અહીંના સ્થાનિક સુરતના સુરતીઓ આનો લાભ લે અને જે રાજ્ય સરકાર માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે પ્રકારે શિક્ષણ અને હેલ્થની સાથે જે ચિંતા કરી છે, એના એક ભાગરૂપે આજે અડાજણની અંદર કોર્પોરેશન સંચાલિત પીપીપી મોડલથી ઓનીરોજનું આ નવું એક સોપાન અને એમાં હાજર રહેવાની તક મળી, એના ઓપનિંગમાં રહ્યા અને આવનારા દિવસોમાં હજુ પણ રાજ્યમાં અને સુરતની અંદર બધે જ આ પ્રકારની હેલ્થ ક્લબો હેલ્થને લઈને સારા આયોજનો થઈ રહ્યા છે. માનનીય મુખ્યમંત્રીનું સૂચન છે કે જે પ્રજા જે નગર નગરજનો કે રાજ્યના પ્રજાજનો તંદુરસ્ત રહે એ માટેની ચિંતા કરી રહ્યા છે.
સાહેબ, કઈ કઈ પ્રકારની સુવિધાઓ રાખવામાં આવી છે અંદર?
અંદર બેડમિન્ટન છે, પછી પેલા ફૂટબોલ છે, સ્વિમિંગ છે, તમારા બોડીનું સ્કેન કરીને તમારું વેટેજથી માંડીને બધું ચેક કરવામાં આવે છે, તમારો વેટ કેટલો વધારે છે અને કઈ કઈ શરીરના કયા કયા ભાગો પર વધારે વેટેજ છે એ બધું, અને એને આધારિત પછી તમને કસરત કરાવવામાં આવે છે. તમારે કઈ કસરતથી કયો કઈ જગ્યાએથી વેટ ઉતારવાનો છે એ એની એ પ્રકારના એના જે નેશનલ લેવલના જે ટ્રેનરો છે, બહુ ઊંચા ટ્રેનરો પણ છે, એટલે એ પ્રકારની કસરત કરાવી અને લોકોને તંદુરસ્ત બનાવવામાં આવે છે.
સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના આધુનિક સ્માર્ટ બોર્ડના શુભારંભ સાથે અડાજણ ખાતે સાકારિત થયેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો પીપીપી ધોરણે સંચાલનનો પણ શુભારંભ કરાયો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.